રામચંદ્ર ભગવાન, જય જય શ્રી રામ.
અહીંથી પણ દર્શન કરવા ગયા હતા, ત્યાંના અનુભવ અને માહોલ વિશે શું કહેશો?
ત્યાં પ્રયાગરાજ કુંભનો અનુભવ એ સનાતન ધર્મનું આખા વિશ્વમાં આજે જે પરચમ લહેરાઈ રહ્યું છે. માન માનવ માત્રનું જે કોઈ મેળો હોય ધરતી ઉપરનો, એ પહેલો ઇતિહાસ હતો. કારણ કે ત્યાં કંઈ એક દિવસનો મેળો હોય, સરકાર કે પબ્લિક થાકી જાય, પરંતુ આ સરકારને ધન્યવાદ છે, બધાને ધન્યવાદ છે કે એ લોકોએ સતત પિસ્તાલીસ દિવસ સુધી કરોડોની સંખ્યામાં આવેલી પબ્લિકને સાચવી, ત્યાંની સફાઈ, અન્ય વ્યવસ્થા. આજે આપણે જો કે આ અમારું સનાતન ધર્મ છે, સનાતન ધર્મનું ગૌરવ છે કે પચીસ લાખ માણસ પ્રત્યેક દિન ત્યાં કુંભમાં જમતા હતા અને એમને સંતોએ અને ભક્તોના સહયોગથી ત્યાં અન્નક્ષેત્ર ચાલ્યું અને આ એક સુંદર ઇતિહાસ રચાયો. ત્યાં જે કોઈ ગયા હોય એ લોકોને બી ખૂબ ખૂબ આનંદ આવ્યો અને જે લોકોએ ટીવી અને મીડિયાના માધ્યમથી નિહાળ્યા, આ ઐતિહાસિક એક પલ હતું, એનું અનુભવ લઈને અમે આ બધા વચ્ચે આવ્યા છીએ. એ સનાતન ધર્મની એક સુંદર મહિમા આખા વિશ્વ પટલ ઉપર રચાઈ ગઈ છે.
આજના સુપ્રસંગે સેવકોને કોઈ સંદેશ?
સેવકોને આ જ સંદેશ છે, આપ બધાએ મળીને અમારું સ્વાગત નથી કર્યું, આ સ્વાગત તમે સનાતન ધર્મનું કર્યું છે, એ ધર્મનું કર્યું છે જે ધર્મ માત્ર ને માત્ર બીજાના પરોપકાર માટે જીવે છે. એ સનાતન ધર્મનું આ બધાએ આ સ્વાગત કર્યું. આજે લાગે છે કે અમારો સનાતન ધર્મ ફરીથી આખા વિશ્વ પટલ ઉપર આપની છાપ છોડશે.
Thanks. શરૂ કરો.
આ ખાખીજી મહારાજની કટાવ ધાર્મિક પાવન ભૂમિ મિની અયોધ્યામાંથી આપણે જે પ્રયાગરાજ મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષના યોગનો મહાકુંભ, જે એક મહાકુંભ કહેવાય, એ મહાકુંભમાં આપણી જગ્યાને આપણા શ્રી પૂજ્ય જયરામદાસજી મહારાજને મહામંડલેશ્વરની પદવી એનાયત પ્રાપ્ત થઈ. એ સબ સેવકોના સાથથી અને ખાખીજી મહારાજની પ્રેરણાથી જે આપણે પદવી પ્રાપ્ત કર્યા છીએ અને જે જયરામદાસજી બાપુએ પદવીને આધારિત જે એમણે મહાકુંભમાં જે સેવા કરી એ અન્યની સેવા છે. ઉતારાની વ્યવસ્થા હોય કે અન્ન અક્ષેત્ર હોય, સતત લગભગ ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધી એક ધાર્યું નિરંતર ત્રણેય ટાઈમ અન્ન અક્ષેત્ર ચલાવ્યું. એ બદલ બાપુને ખૂબ ખૂબ વંદન કરું છું અને અમારી ખાખીજી મહારાજની આ પાવન ધરાને જે સેવકોએ પુણ્યથી જે અન્ન તન મન અને ધનથી જે દાન આપ્યું છે, દરેક સેવકોનો આભારી છું. અને જે આ જગ્યાને પ્રાપ્ત આશીર્વાદ પ્રાપ્ત થયા છે, એ સેવકોના આશીર્વાદથી, સેવકોના પ્રયાસોથી પ્રાપ્ત થયા છે. તો દરેકને મારા વંદન અને બાપુના ચરણોમાં પણ વંદન. જય સિયારામ.
ધનથી આ વિસ્તારે કટાવધામ ખાખીજી મહારાજના સેવકોએ, બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ સેવકો આ દેશમાં કે વિદેશમાં જ્યાં કોઈ હોય એ લોકોએ જે અમને સહયોગ આપ્યો હતો આર્થિક રીતે, તન મન ધનથી, એ સહયોગથી કુંભમાં અમે લોકોએ જે નાનું કાર્ય કર્યું એ આ બધા સામે છે. આપના સહયોગથી, સેવકોની ભાવનાથી ત્યાં ખાકીજી મહારાજને જે આપણી બે પ્રણાલીઓ હતી, ભોજન અને ભજન, ત્યાં બાર કલાકનું રામધૂન એક મહિના માટે ચલાવ્યું અને સાથે સાથે અન્નક્ષેત્ર પણ આપણે જ્યાં સુધી ચાલ્યું ત્યાં સુધી ચલાવ્યું. એટલે તમામે તમામ સેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન છે કે આપ બધાએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો અને અમે એ વિશ્વાસમાં જે લોકો જ્યાં પધાર્યા છે કુંભમાં, એ લોકો પધાર્યા, ફંટાએ જે આયા ખાલસામાં, એ લોકોને કોઈ નાની મોટી તકલીફ પડી હોય તો એના માટે પણ જય સિયારામ. આગળ ફરી આપણે સુવિધાઓને સુધારીશું અને અન્નક્ષેત્ર સારામાં સારું અન્નક્ષેત્ર ચલાવીશું. કટાવ ધામે જે જ્યાં ક્રિયાઓ કરી, અન્નક્ષેત્ર બધાના તેર તારીખથી ચાલુ થયા, પણ આપણે એક જનવરીથી ચાલુ કર્યું. બધાના અન્નક્ષેત્રો ત્રણ ફરવરીએ બંધ થઈ ગયા. આપણે છેલ્લે ઘડીએ સુધી, કેમ કે બધા સેવકોએ કીધું બાપુ અન્નક્ષેત્ર આપણું બંધ નહીં થવું જોઈએ, જેટલા માણસો સુધી પહોંચે આપણે અન્નક્ષેત્ર ચલાવવું છે. તે બાર ફરવરી સવાર સુધી આપણે છેલ્લું અન્નક્ષેત્ર ચલાવીને અહીં પધાર્યા. આ જે પદવી મળી છે માત્ર જયરામદાસને નથી, આ પરમ પૂજ્ય શ્રી ખાખીજી મહારાજ કટાવ ધામને એ પદવી મળી છે. એ બદલ આપ એ પદવીને મળવા બદલ આપ બધાએ જે કોઈ સહયોગ કર્યું હોય એ બધાનું ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આપ બધાનું પ્રેમ, સાથ અને સહકાર આવી રીતે બન્યું રહેશે તો કટાવનું નામ આપણે ઓર આગળ વધારીશું, દિનો દિન આપણે પ્રગતિ કરીશું. આપ બધા માટે કુંભનું પ્રસાદ છે, પ્રસાદ લઈને જજો. અને આપ બધાને કુંભમાંથી જે કોઈ અમે પુણ્ય કમાયું હોય એ બધા જ સેવકોને અર્પણ કરીએ છીએ. એ સેવકોને ખાકીજી મહારાજ સુખી, સ્વસ્થ અને આનંદિત રાખે, ખૂબ ધનવાન બનાવે, ખૂબ ઐશ્વર્યવાન બનાવે, એ લોકો ખૂબ પ્રગતિ કરે, એ જ આશા આપણે રાખીએ. એ જ આશા સાથે જય સિયારામ.
ભગવાન કી જય, મથુરાદાસજી મહારાજ કી જય, પંડિતજી મહારાજ કી જય, ભગવાનદાસજી મહારાજ કી જય, બોલા કરશનદાસજી મહારાજ કી જય, બોલા ઈશ્વરદાસજી મહારાજ કી જય, જય શ્રી રામ.